દીકરીના લગ્ન થાય ને, તમે જોજો, ચોરીના ચાર ફેરા દીકરી ફરે ને, ચોરીના ચાર ફેરા દીકરી ફરે ને, ત્યારે એના શરીર ઉપર બાપના ઘરની સાડી હોય કે નહીં? બાપના ઘરની સાડી પહેરી અને ચાર ફેરા ફરે, પરણીને સાસરે જાય. આખી જિંદગી સાસુ સસરા જેઠ જેઠાણી એમની સેવા કરે. અંતે મરે ને ત્યારે એના શરીર ઉપર બાપના ઘરની સાડી પહેરાવી ને પછી એને કાઢવામાં આવે. બાપના ઘરની સાડી પહેરીને આવે, બાપના ઘરની સાડી પહેરીને જાય. શું લઈ લીધું એને? તમે નાની નાની બાબતે એને ત્રાસ આપો. શું આપણી આ સંસ્કૃતિ છે? હું તો એમ કહું કે બાપના આજીવન બાપના કરેલા પુણ્યની રસીદ એનું નામ દીકરી. આજીવન બાપ પુણ્ય કરે ને તો એ પુણ્યની રસીદ રૂપે એની ઘેરે દીકરીનો અવતાર થાય. અને બાપ, એમાં બાપને ખબર પડે ને કે મારી દીકરી દુખી છે. માને થાય, માને થાય, પણ આ જગતના બાપને ખબર પડે ને કે મારી દીકરી દુખી છે. બાપ જોજો, ગમે એટલો યુવાન દેખાતો બાપ, પણ એકવાર દીકરીની વિદાય થશે ને પછી બાપની ઉંમર દેખાવા લાગશે. ઘરમાં બાપની નજીક રહેતું કોઈ પાત્ર હોય, બાપની નજીક ને બાપની વધારે સંભાળ લેતું કોઈ પાત્ર હોય, મારા બાપ દીકરી છે. ખાધું બાપ, મારો બાપ ક્યાં સુવાનો છે, મારો બાપ ક્યાં ખાવાનો છે, એમાં એને ખબર પડે મારી દીકરી દુખી છે.
બાપને મજા ન હોય ને બાપ, એક ફોન દીકરાને કરજો, નજીકમાં રહેતા દીકરાને કરજો, ને એક ફોન દૂર રહેતી દીકરીને કરજો મારા બાપ. ને તમે અખતરો કરજો, નજીકમાં રહેતો દીકરો મોડો આવશે અને દૂર રહેતી દીકરી હવની પહેલા આવીને પહોંચી જાય, મારા બાપને મજા નથી. નાની નાની બાબતે મારી માતાઓ તમે ત્રાસ આપો. અરે બાપ, તમારા આંગણામાં 20 વર્ષ ઝાડવું ઉગ્યું હોય ને, ને પછી ઝાડવું કાપવાનું થાય ને, મારા બાપ તમારો હાથ ન હલે, કેમ કાપવું? ને મારી આ દીકરીનો ત્યાગ એક જ ઝાટકામાં પોતાના પારકા કરવાના, પારકા પોતાના કરવાના. શું સંસ્કૃતિ છે આપણી? દહેજ આપો, આ આપો, તે આપો. આહા. ધોલીડા તો ધૂપ્યા લાડી, હાલો આપણે ઘેર રે.
હે ઢોલીડા તો ધડુક્યા લાડી, હાલો આપણે ઘેર.
ઉભા માંગુ મારા દાદા પાસે શીખારે,
હે ઉભા રહ્યો તો માંગુ મારા દાદા પાસે શીખજો.
હવે કેવી શિખર લાડી, હવે કેવા બોલ રે.
એ હવે કેવી શિખરે લાડી, હવે કેવા બોલ જો.
અરે પરન્યા એટલે મને પ્યારા લાડી, હાલો આપણે ઘેર રે.
એ પરણ્યા એટલે એ પારકા લાડી, એ હાલો આપણે ઘેર.
મારા બાપ, દીકરીનો ત્યાગ, જ્યારે દીકરી જાય ને લગ્ન કરીને પોતાના સસુરાલમાં જાય ને, બે હાથના થાપા મારીને જાય. જોજો બાપા, ઈ થાપા શું કામ ખબર? હે બાપ, તે મને 20 વર્ષની કરી, આ બે હાથના થાપા અહીંયા મૂકતી જાઉં છું, મારે એ સિવાય તમારું કાંઈ નથી જોતું. હે બાપ, તમે બધા સુખી રહો. દીકરી હું છે તમારે જોવું હોય ને બાપ, જ્યારે લગ્નનો મંડપ હોય ને, ઈ જ મંડપમાં દીકરી એકવાર વિદાય થઈ જાય ને, પછી મંડપ તમે જોજો તમને સૂનો લાગશે. શું કામ? તો કે દીકરી રૂપી તેજ મંડપમાંથી નીકળી ગયું. જેમ શરીરમાંથી પ્રાણ નીકળે અને શરીર સૂનું લાગે ને બાપ, ભાગ્યશાળી હોય એની ઘેરે દીકરી થાય બાપ. હું તો આ શિયાટા પરિવારમાં એક મારી કથા એક ખાલી એક શબ્દ ઉતારજો વાલા. મારી હું એમ માનીશ કે આ પરિવારમાં કરેલી કથા મારી સાર્થક થઈ ગઈ. તમારે કાંઈ નથી ઉતારવું, ભાગવતનો એક શબ્દ નહીં ઉતારતા મારી માતાઓ. પણ બસ તમારી ઘરે જે વહુવારું છે ને એને દીકરી બનીને રાખજો. અને દીકરીને વિનંતી કે તમારી જે સાસુ છે એની અંદર માના દર્શન કરે.